નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારા નયા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, વરસાદ આવવાથી આજે ચાલ લેવા જઈએ કે એવું નહીં. તો મિત્રો જુઓ, થોડો થોડો વરસાદ પડી જ રહ્યો છે. વરસાદ આવે છે એટલે ચાલ લેવા તો જઈ શકીએ એવું નહીં. તો આજે મેઘાની સ્કૂલની કોટી ફાટી ગઈ છે, તો એને ચેન તૂટી જશે, તો ચેન નાખી દેશું મિત્રો. તો મિત્રો, આજે તો હવે ચાલ લેવા જઈએ કે એવું નહીં, એટલે મેઘાને સ્કૂલની કોટી ફાટી ગઈ છે, એને ચેન પણ તૂટી ગઈ છે, તો ચેન નાખવાની છે. તો આજે એને કોટીને ચેન નાખી દઈશું મિત્રો, તો મેઘાની શાળામાં પહેરવા થાય. તો આજે એને સ્કૂલની કોટી છે, એને ચેન નાખવાની છે, તો હવે નાખી લેશું ચેન. મિત્રો જુઓ, આજે મેઘાને શાળામાં પહેરી જવાની કોટી છે, તો કોટીની ચેન તો એ તોડી નાખી છે, તો ચેન પણ લાવી દીધી છે. તો આજે ઈવન નાખી દઈશું. ઈવન ગણવેશની કોટી છે, એને ચેન નાખી દઈશું મિત્રો. તો આ છે અમારું સિલાઈ મશીન. તો અમે મશીન આ રીતના ઢોકી દઈએ છીએ મિત્રો. અમારું નાનું ઘર છે એટલે અમારે આ રીતના ઢોકીને રાખીએ છીએ. મોટરને પણ આ રીતના બોધી કાઢીએ છીએ, વરસાદમાં ભેની ના થાય એટલે. તો જો આ બાજુ નક્કી પણ ઊભા રહ્યા છે. તો મિત્રો જુઓ, આજે અમારું સિલાઈ મશીન છે આવું, એને ખોલી દેશું. તો જુઓ કેવું સરસ રીતે ચોમાસાનો દાડો છે એટલે બધું સરખું કરીને જ મૂકીએ છીએ, મશીન બગડી ના જાય એટલે. તો મિત્રો જુઓ, આ છે અમારું સિલાઈ મશીન. પગને પણ આ રીતના બાંધી લઈએ છીએ જબ્બરથી. ચોમાસાનો દાડો છે એટલે કરંટ ના આવે, મોટરવાળું મશીન છે એટલે. પાછા અમારું ટેબલ કાતરે પણ મૂકેલી છે. આ બાજુ નકશી તો આવી ગયા છે ટેબલ પકડવા. જુઓ, ટેબલ ઉપર લઈએ બેટા. તો નકશી એવું ટેબલ ઉપર લે છે. લાવો કાતર. તો જુઓ, નક્ષભાઈ આવું ટેબલ ઉપર લે છે. અહીંયા તો બધું જ કામ કરાવું ગમે. જુઓ, હીરા આવું હેડ્યા છે બાયના ટેબલ લઈ. જુઓ છે, એવું માથા ઉપર મૂકી દીધું છે. મૂકી દે એટલે. હા, એટલે તો જુઓ, નક્ષે ટેબલ પણ લાવી દીધું છે. આ બાજુ મશીનનું પણ બધું તૈયાર કરી દીધું છે. તો મિત્રો, હું હવે કોટી લઈને બેસી જઈશ છું. તો મેઘાબેનની હવે કોટી ની ચેન નાખી દઈશું.
તો મિત્રો, બધા કોટી નવી ચેન નખી રહેવા આવી છે. ચેન નાખવાની પેલી થોડી વાર તો લાગે. તો મિત્રો, મેઘાબેનની કોટી તૈયાર થઈ ગઈ છે હવે. તો જુઓ, ચેન પણ નાખી દીધી છે હવે. તો હું સ્કૂલમાં પહેરી જાય એવી થઈ ગઈ છે. તો ઈવન કોટીનું કામ પતી ગયું આપણે. તો મિત્રો, જો મેઘાબેનની કોટી નવી ચેન નાખી ગઈ છે, તો સરસ એવી થઈ ગઈ છે હવે. તો મેઘા સ્કૂલમાં પહેરી જાય એવી થઈ ગઈ છે હવે. તો મેઘાબેનની હવે આ સ્કૂલની કોટી તૈયાર થઈ ગઈ. હવે મૂકી દેશી વાળી. બાજુ જોવા નાટક કરી રહ્યા છે બધું. આ બાજુ અમારા પાડોશીની છોડી આવી છે સ્કૂલમાં જવા. મેઘાના અંગાતી જાય છે રે. તો તૈયાર થઈ ગયો શ્રદ્ધાબેન. શ્રદ્ધાબેન, શાળામાં જાઓ છો? બોલો, શેમાં ભણો છો? બાલવાટિકા. એ બાલવાટિકામાં જાય છે. આમાં તો બાલ મંદિરમાં જતો જોર આવે. મિત્રો, આ બાજુ શ્રદ્ધાબેન બેહેલો છે. મેઘાબેનને માથું ઓળાવવાનું છે. ભવ્યને માથું ઓળાવી નાખ્યું. આ બાજુ નક્ષને પણ ઓળાવવાનું છે. તો મેઘાને તૈયાર કરી દઈશું એટલે હવે શાળામાં જશે. તો મિત્રો, આવું મેઘા ઈવન માથું ઓળી લઈએ, માથું ઓળીને ઈવન શાળા મોકલી લઈએ. તો મિત્રો, મારો આ વિડીયો પૂર્ણ કરું છું. તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.